આજે ગુજરાતમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જામ્યો છે મિત્રો. ખાસ કરીને દીવની અંદર, જુનાગઢ તેમજ મિત્રો ખાસ કરીને બોટાદ જિલ્લાની અંદર વરસાદ જોવા મળ્યો છે. તેમજ ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં તેમજ ઘણા ખરા દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, દાહોદની અંદર પણ વહેલી સવારે અમુક ગામડાની અંદર છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. પરંતુ આજે મિત્રો બપોર પછી અને રાત્રે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયો આપણે વિસ્તારપૂર્વક જોઈશું, આજે બપોર પછી કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેમજ ખાસ કરીને રાત્રે ક્યાં વરસાદની આગાહી છે, તમામ માહિતી જોઈશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો તેમજ મારી YouTube channel only you પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ કે એક સાયક્લોનિક સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, જે મિત્રો અપર એર સાયક્લોનિક છે એ ખાસ કરીને ગુજરાત ઉપર, સૌરાષ્ટ્ર ઉપર સક્રિય થયું છે અને જેને લઈને જ મિત્રો આજ બપોર પછી ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. સાથે તેજ પવનને લઈને પણ મિત્રો શક્યતા રહેલી છે. કડાકા ભડાકાની વાત કરીએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર તેમજ કચ્છની અંદર પણ મિત્રો આજે વરસાદને લઈને મોટી આગાહી છે. ખાસ કરીને ગાજવીજ સાથે આદરનો વરસાદ બપોર પછી જોવા મળી શકે છે. ભારે ગરમી બાદ મિત્રો વરસાદ જોવા મળશે. આજે પણ ફરી એક વખત જુનાગઢ છે, જેતપુરનો વિસ્તાર છે તેમજ અમરેલીના રાજકોટના ભાગો છે, મોરબી છે, પોરબંદર છે, એટલે કે સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના જિલ્લાઓની અંદર વરસાદ પડશે. સાથે મિત્રો આજે ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. પરંતુ મોડી સાંજે અહીંયા તમે જોઈ શકો છો પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાટણની અંદર મિત્રો સારો વરસાદ પડી શકે છે. આ સિવાય જામનગર, મોરબી, કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં તેમજ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદની આસપાસના જિલ્લાઓ છે, ગાંધીનગર છે, મહેસાણા છે તેમજ મિત્રો ખેડા છે, ખેડા પંથક છે, મોડાસા છે તેમજ મિત્રો મહીસાગર જિલ્લો છે, તો આ વિસ્તારોની અંદર વરસાદ પડે. આજે લગભગ મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર તમામ જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે. સો કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ પડશે. જો કે મિત્રો આજે ગઈકાલ કરતાં ખાસ કરીને વધારે અને ગાજવીજ, કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે, કારણ કે સાયક્લોનિક સિસ્ટમ છે મિત્રો એક્ટિવ થઈ ગઈ છે અને તેને લઈને ભારે બફારો અત્યારે સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. ક્યાંય પણ મિત્રો ખાસ કરીને પંખા વગર લોકો રહી નથી શકતા, જેને લઈને જ મિત્રો આજે બપોર પછી મેઘ તાંડવ થઈ શકે છે, ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. જો કે રાત્રિના સમયે પણ કચ્છની અંદર તેમજ મિત્રો વરસાદ પડી શકે છે. આવતીકાલે અઠ્યાવીસ તારીખે પણ મિત્રો મોટી આગાહી છે. અહીં તમે જોઈ શકો છો જ્યાં પણ વરસાદ પડશે ત્યાં મિત્રો આ વરસાદ છે તૂટી પડશે. અતિ ભારે વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં રેડ એલર્ટ છે. કચ્છની અંદર જામનગર અને પોરબંદર, દ્વારકાની અંદર પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ સારા વરસાદની આગાહી છે. ત્યાંથી મિત્રો વરસાદ અટકી નથી જતો. ત્યારબાદ મિત્રો તેજ પવન સાથે મિત્રો વરસાદ આવશે અને ખાસ કરીને ઝડપથી સિસ્ટમ છે આગળ વધશે. અહીં તમે જોઈ શકો છો લગભગ ઓગણત્રીસ અને ત્રીસ તારીખના મેપ પ્રમાણે તમે જોવા જઈએ તો ઘણા ખરા વિસ્તારોની અંદર ઝડપથી મિત્રો પસાર થઈ જાય એવી સિસ્ટમ સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો. તો ખાસ કરીને આજે મિત્રો ભારે વરસાદની આગાહી છે. ઘણા ખરા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ આજે જોવા મળી શકે છે. કાલથી મિત્રો થોડીક અસર ઓછી રહેશે, પરંતુ ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ છે એ બપોર પછીના ભાગની અંદર મિત્રો ખાસ કરીને ત્રીસ એકત્રીસ તારીખે જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.